જય માતાજી દોસ્તો, આજે મીઠાઈમાં છે સાલમ પાક, જે બે દિવસ પહેલાં મેં સ્ટોરી પોસ્ટ કરી હતી. ચલો આજે લાઈવ રેસીપી બતાવું, જે મારા દેરના ઘરે હું આવી છું મારી દેરાણીને હેલ્પ કરવાને બનાવડાવવા. તો ચલો રેસીપી શેર કરું. અને કોણ કોણ મારે જેવું છે જે ગરમ ગરમ કોઈ પણ મીઠાઈ બને એટલે વાટકો લઈને થોડીક તો ટેસ્ટ કરી લે, એ પણ કમેન્ટ કરજો. તો સાલમ પાક બનાવવામાં આ છે બધી વસ્તુ, જેમાં માવો છે, દળેલી સાકર છે, દૂધની એક તપેલી ભરી છે જે તમે જોઈ શકો છો, અને સૂકી ખારેકનો ભૂકો છે, ખજૂરનો ખજૂરની પણ પેસ્ટ બનાવી લીધી છે દળીને, અને થાળીમાં છે એ બધા ડ્રાયફ્રૂટ છે જે અધકચરા મિક્સરમાં ક્રશ કરી લીધા છે. ગાર્નિશિંગ માટેના બધા મસાલા છે અને ઓસડિયાના પણ બધા ભૂકા છે, જેનું નામ તમને છેલ્લે કહી દઈશ કે કયા કયા ઓસડિયા નાખ્યા, બરાબર. તો એક મોટા બકડિયામાં કિલો જેટલું ઘી ગરમ કરવા મૂકી દીધું છે. હું મારી દેરાણીને કહી રહી છું કે આ કયો કયો છે, પિસ્તા છે, કાજુ છે, બદામ છે, મગજતરીનો ભૂકો છે અને બીજી બે ત્રણ વસ્તુ છે જે લાસ્ટમાં હું તમને બધા નામ કહી દઈશ કે કઈ કઈ વસ્તુ યુઝ કરી છે. તો બધા ડ્રાયફ્રૂટ અધકચરા મિક્સરમાં પીસી લીધા છે, જેને ઘી ગરમ થઈ ગયું પછી એની અંદર જ આપણે પાંચથી દસ મિનિટ સાવ સ્લો ગેસની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે છેક સુધી, એટલે બનાવતા ખાસી વાર લાગે છે. તો દસક મિનિટ જેટલી ધીમા તાપે એને બધા ડ્રાયફ્રૂટને શેકી લીધા છે. પછી એની અંદર સિંગોડાનો લોટ સિંગોડાનો લોટ એડ કરી દીધો છે. હવે આને પણ આપણે હાવ સ્લો ફ્લેમ ઉપર દસ મિનિટ સુધી શેકવાનું છે. શેકાતી વખતે ડ્રાયફ્રૂટ અને સિંગોડાનો લોટ એની એટલી મસ્ત સ્મેલ આવતી હતી, કંઈ ઘટે નહીં. અને પછી એની અંદર નાખી દીધા છે દસ મિનિટ શેકાઈ ગયા પછી ખસખસના બીજ. આ છે બધા સૂકા ઓસડિયા જે આપણે ઓહડિયાની દુકાને મળી જ જતા હોય છે, વસાણા પણ કહી શકો અને બત્રીસું પણ કહી શકાય. તો આ બધા ઓહડિયા એને પણ એણે ક્રશ કરી લીધા છે, એને પાવડર બનાવી લીધો છે અને એડ કરી દીધો છે. પછી અંદર નાખ્યો છે ખજૂર. ખજૂરનો એકદમ આમ પેસ્ટ કરી લીધી છે, બને એટલો કાળો ખજૂર લેવો એટલે ફટાફટ અંદર મિક્સ થઈ જાય. પછી આ બધી વસ્તુને પાછી દસક મિનિટ સુધી એણે શેકી લીધી છે. હવે એની અંદર નાખ્યું છે એણે બે લીટર જેટલું દૂધ, જે તમે જોઈ શકો છો, કારણ કે અત્યારે તો ઓર્ડરનો બનાવવાનો હતો એટલે વધારે બનાવ્યો છે. તમે તમારા માપ મુજબ બનાવી શકો, જેના વીડિયો તમને ગૂગલ પર મળી જ જશે. તો દૂધ નાખીને પછી એને સતત હલાવતું રહેવાનું છે, જેમાં ડ્રાયફ્રૂટ બધા હમણાં પોહી જાહે અને પછી એમને પાછી તમે જોશો ને તો આપણને વિચાર આવે, સાલમ પાક જો કોઈ મારા દેરાણી બનાવે છે, મેં તો ક્યારેય બનાવ્યો નથી, પણ આજે રેસીપી શેર કરું છું. જો કોઈને મહેનત કરવી હોય તો, બાકી મહેનત તો બહુ જ થાય છે. ઘણીવાર વિચાર આવે કે આપણા ગૌઢિયાએ જે આ વસાણા બસાણા શિયાળામાં ખાવાનું જે કર્યું છે ને એ હેલ્થ માટે તો બહુ સારું છે, કારણ કે દુનિયાભરના આમાં તો ઓહળિયા નાખ્યા છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ બન્યો છે. તો સતત એને હલાવતું જ રહેવાનું છે પંદરથી વીસ મિનિટ સુધી, કે જેમાં બધું દૂધ છે એ બળી ન જાય, એનું પાણીનો ભાગ. પછી મેં આ બાજુ અડદિયા બનાવવાના હતા તો મેં કીધું લાઈ દેશમાંથી આવ્યો છે ગામડેથી માવો, તો માવો છીણતી હતી અને આ બની ગયા પછી આપણે કરવાના છે અડદિયા. એટલે પછી જે બાઉલની અંદર ભૂકો હતો એ પણ ઓહડિયાનો જ છે, એ છેલ્લે લાસ્ટમાં એડ કરી દીધો હશે. હવે આ બધી વસ્તુ મિક્સ કરતી જવાની છે જ્યાં સુધી આની અંદર આપણે નાખેલું કિલો જેટલું ઘી છે એ છૂટું ન પડે ત્યાં સુધી. તો હલાવવામાં બહુ વાર લાગે અને ખાસી બધી મહેનત છે આમાં. પછી હેતલે મેં કીધું લાઈ હું થોડીક વાર હલાવું, તને હાથ દુખી ગયો હશે. પછી મેં લીધો છે લાવો. તો હવે લાસ્ટમાં જ બધે સાચી ધામધૂમ છે, કારણ કે હવે આ બધાય અંદર નાખેલા ઓહડિયા છે એ મિક્સ થઈ જાય, અંદરથી ઘી જે છે એ છૂટું પડી જાય ત્યાં સુધી સતત એને ધીમા તાપે હલાવતું રહેવાનું છે, એટલે વધારે વાર લાગે. જે તમે જોઈ શકો છો કિનારી ઉપર ઘી દેખાતું હશે. તો આ બધી વસ્તુ લાસ્ટમાં માવો છેલ્લે નાખવાનો હશે તો એડ કરી દીધો હશે માવો. માવો બધો એક વ્યવસ્થિત રીતે એની અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી સતત હલાવતું રહેવાનું છે. સાલમપાક જ્યારે હું મોહનની મીઠાઈમાં એકવાર મેં ટેસ્ટ કર્યો, મને એમ થતું હતું કે આની અંદર શું એડ કરતા હશે. જોકે ઘરમાં કોઈને ખાવાની ઈચ્છા ન થતી, મેં ક્યારેય બનાવ્યો નથી, પણ આજે પહેલી વાર બનાવી નાખ્યો અને ખરેખર અદ્ભુત મીઠાઈ છે. ઓર્ડર કરવો હોય તો નીચે હું નંબર એડ કરવાની જ છું, કરી જ દેજો. આટલી બધી મહેનત ઘરે ન કરે, પણ ઘર જેવું ખાવું હોય તો ઓર્ડર કરી શકો છો. જેમાં મારી ખાસી ક્યારેક ક્યારેક મહેનત રહેશે ને બાકી મારા દેરાણી તો સતત બનાવે જ છે. તો તમે જોઈ શકો છો કે માવો અંદર મિક્સ કરતી વખતે કિનારી પર ઘી બધું આવી ગયું છે. હવે છેલ્લે નાખવાની છે એની અંદર દળેલી ખાંડ, સોરી દળેલી સાકર. તમે ખાંડ પણ નાખી શકો, પણ સાકર વધારે સારી. તો સાકર બધી મિક્સ થઈ જાય ત્યાં સુધી સતત આ બધું મિશ્રણને હલાવી લેવાનું છે. હવે સાકરનું થોડું થોડું પાણી થશે, કારણ કે છેલ્લે માવો અને સાકર બે આવ્યું એટલે એનું પાણી તો થવાનું જ છે. હવે સાચી ધામધૂમ છે, કારણ કે આ બધી વસ્તુ મિક્સ થઈ ગયા પછી આપણે સતત હલાવતું જ રહેવાનું છે. સાકરનું પાણી જે થાય એ બધું બળી જાય ત્યાં સુધી. અને કલર પણ તમે જુઓ છો સાલમ પાકનો આવી ગયો છે અંદર, બધા ઓહળિયાને બધું મિક્સ થયું છે. એટલે છેલ્લે લાસ્ટમાં એણે થોડુંક ઘી નાખ્યું છે કે આની અંદર ઘી તો દેખાવું જ જોઈએ. હજી તો આની ઉપર ઉપરથી પણ એડ કરવાનું છે ઘી, જેમ કેમ ઘારીને આપણે ઘીમાં છેલ્લે લાસ્ટમાં બોળવાની હોય એવી રીતે. તો આ બધું સતત હલાવ્યા જ કર્યું છે. આની અંદરથી બધો ટોટલ પાણીનો ભાગ બળી જાય સાવ એટલે સાવ, અને ઉપર જ ગેસ ઉપર જ હાવ બધું ઘાટું થઈ જાય એકદમ ઢેફલી પડે એવું ત્યાં સુધી, કારણ કે ચાસણી તો આપણે લેવાની નથી, એટલે આની અંદર જ બધી ધામધૂમ છે. હવે છેલ્લે જે વસાણા હતા લાસ્ટ, અને એને બત્રીસું સોરી એ બધું એડ કર્યું છે, જાવિત્રી, જાયફળ ને એવું બધું એનો પાવડર, જે બધી મીઠાઈમાં વધારે મસ્ત ટેસ્ટ આપે. તો લાસ્ટમાં એ નાખી અને આને બધુંને મિક્સ કરી દીધું છે. અને હવે મેં કીધું લાવી હું અડદિયાનું થોડુંક જે ડ્રાયફ્રૂટ્સને એવું કટ કરવાનું છે એ હું કરું. અને એ સતત ક્યારની હલાવતી હતી તો હું પણ થાકી. તો હેતલ કે લાવો ભાભી હું હલાવું અને તમે ઓલું અડદિયાનું તૈયાર કરો, એટલે પાછળ સાથે સાથે અડદિયો બની જાય. તો આ બધી વસ્તુને મિક્સ કરી દીધી છે. અને હવે આ બાજુ હું અડદિયાના ડ્રાયફ્રૂટને એવું બધું કટ કરી લઉં. અને છેલ્લે લાસ્ટમાં કહી દેવાનું થાય છે કે આમાં કયા કયા ઓહળિયા નાખ્યા છે. પણ તમે જો ઘરે બનાવવાના હોય તો રેડીમેડ પાવડર પણ મળી જાય, પણ બને ત્યાં સુધી ઘરે લાવીને પાવડર બનાવવો. હવે છેલ્લે જો તમે ચેક કરી લ્યો કે ઘાટું એકદમ થઈ ગયું છે. હવે આપણે એને ચોકીમાં ઢાળી દેવાનું છે અને ઉતારી લેવાનું છે. સતત એક કલાક ઉપરનો ટાઈમ લાગ્યો હશે ત્યારે આ સાલમપાક રેડી થયો હશે. તો બે ચોકીની અંદર અમે ઘી લગાવીને બધી મિશ્રણ કાઢી લીધું છે સાલમપાકનું. અને હવે આને વ્યવસ્થિત રીતે આપણે ફેલાવી દેવાનું છે, કારણ કે આની ઉપર આપણે જે ઘીની પતલો પતલો થર થાય ને એ રીતે આપણે ઘી પણ એડ કરવાનું છે. સાલમપાક જે લોકોએ રેડીમેડ ટેસ્ટ કર્યો છે અને ખાધો છે એને ખબર જ હશે કે પતલી ઘીની લેયર હોય છે એની ઉપર. તો વ્યવસ્થિત રીતે બે ચોકીમાં કાઢેલું છે. જો હવે એની અંદર કયા કયા ઓહળિયા નાખ્યા છે એના હું નામ બોલી દઉં છું લાસ્ટમાં, કે દળેલી સૂંઠ, કમળ કાકડી, બત્રીસું, ગંઠોડા પાવડર, ગોખરું, કાળી મૂસળી, કાળા મરી પાવડર, સફેદ મરી પાવડર, સફેદ મૂસળી, દળેલી પીપર, પંજા સાલમ, જાવિત્રી, જાયફળ, દળેલી ખારેક, સિંગોડાનો લોટ, ખસખસ, ડ્રાયફ્રૂટ, કાજુ બદામ, પિસ્તા, મગજતરી, અખરોટ, અંજીર, ચારોલી, ખજૂર, માવો, દૂધ, સાકર અને ઘી. આટલી વસ્તુ આની અંદર મેં અમે એડ કરી છે. તો બનાવો, આ શિયાળાને ધ્યાનમાં રાખીને હેલ્થ માટે બહુ જ સારી મીઠાઈ છે. શરદી તો બિલકુલ ન થાય, એટલા બધા વસાણા નાખ્યા છે એની અંદર એટલા માટે. તો બેસ્ટમાં બેસ્ટ અને ટેસ્ટી તો બની જ હોય, કંઈ ઘટે જ નહીં. તમને દેખાતા જ ખબર પડી ગઈ હશે. એ મેં હાથ આપણો લાગ્યો છે કેવો, પણ એ જ મેં લઈ લીધો ને. આ કાઠિયાવાડમાં આવું જ છે, કામ કરે કોઠીને જ ખાય જેઠી એવું. તો મસ્ત મીઠાઈ બનાવે છે મારા દેરાણી. અડદિયા છે, સાલમપાક છે, આમળાની પણ ઘણી બધી આઈટમ બનાવે છે અને ઘારી, ખજૂર પાક, ડ્રાયફ્રૂટ ચીક્કી, બહુ બધી મીઠાઈઓ બનાવે છે. હું બનાવું છું ખરી, પણ ઘરે ખાવા પૂરતી, પણ એ તો સેલિંગ કરવા પણ બનાવે છે. તો નીચે નંબર એડ કરી દઉં છું, મંગાવો, ઓર્ડર કરો. કેવો બન્યો?